Audio Jungle. Audio Jungle.
Deesa ખાતે ફટાકડાના ગોડાઉનમાં જે બ્લાસ્ટ થવાની આજરોજ ઘટના બની હતી, તેમાં કુલ જે મૃત્યુઆંક છે એ 21 સુધી પહોંચ્યો છે. 19 જેટલી ડેડ બોડીને આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવી છે અને તેમના પોસ્ટમોર્ટમની પ્રક્રિયા હાલમાં પ્રગતિમાં છે. બે જે ડેડ બોડી છે તેમાં અંગો પ્રાપ્ત થયા છે, એમના ડીએનએ સેમ્પલ કલેક્શનની કાર્યવાહી પ્રગતિમાં છે. મૂળ મધ્યપ્રદેશના દેવાંશ જિલ્લા અને હડિયા જિલ્લા આ તમામ જે મજૂરો છે એ રહેવાસીઓ હતા.
ગઈકાલે ડીસા ખાતે ફટાકડાની ફેક્ટરીની જે ઘટનાને લઈને સમગ્ર ડીસામાં શોકાતુર માહોલ મળી રહ્યો હતો, ત્યારે ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે જે 21 જણાના મૃતદેહો છે તેનું અહીંયા ડીસા હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું અને ત્યારબાદ આ તમામ 21એ 21 મૃતદેહોને મધ્યપ્રદેશની સરકારના અધિકારીઓ દ્વારા અહીંયાથી આજે વહેલી સવારે તેમને મધ્યપ્રદેશ સરકારના ગવર્મેન્ટ અને ત્યાંના એક મંત્રીની હાજરીમાં તેમને સુપ્રત કરવામાં આવ્યા.
ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લાના ડીસા મુકામે ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગતા 18થી વધારે નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે. આ તમામના આત્માને શાંતિ મળે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. એમના પરિવારજનો પર જે દુઃખ આવી પડ્યું છે એ દુઃખ સહન કરવાની ભગવાન એમને શક્તિ આપે અને દુઃખની ઘડીમાં એક લોકસભાના સાંસદ તરીકે પરિવારની સાથે છું. વારંવાર દુર્ઘટનાઓ બને એની પાછળ લાપરવાહી અને વહીવટીતંત્રની મિલીભગતના કારણે નિર્દોષ લોકોના વારંવાર જીવ ગુમાવવા પડે છે. ગુજરાતની અંદર અનેક ઘટનાઓ બની છે.